એન્ટીગુઆ અને બારબુડાના પ્રધાનમંત્રી ગેસ્ટન બ્રાઉન સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી દ્વિપક્ષીય મુલાકાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગાયાનાના જ્યોર્જ ટાઉનમાં બીજી ભારત કેરેબિયન સમિટની બાજુમાં એન્ટીગુઆ અને બારબુડાના પ્રધાનમંત્રી ગેસ્ટન બ્રાઉન સાથે મુલાકાત કરી. આ બેઠકનો ઉદ્દેશ્ય દ્વિપક્ષીય સહકારને વધારવાનો અને વેપાર, રોકાણ અને પર્યાવરણમાં ફેરફારની ક્રિયાઓ સંબંધિત મુખ્ય મુદ્દાઓને ઉકેલવાનો હતો. ચર્ચા દરમિયાન બંને નેતાઓએ આર્થિક વિકાસ, નવીનીકરણીય ઉર્જા અને નાના ટાપુ વિકાસશીલ રાજ્યો માટે ક્ષમતા નિર્માણ જેવા વિવિધ ક્ષેત્રોમાં સહકારના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે સહકારના નવા માર્ગો શોધવા અને બંને દેશો વચ્ચેના મજબૂત સંબંધોને વધુ મજબૂત બનાવવા પર સહમતિ વ્યક્ત કરી. પ્રધાનમંત્રી મોદીએ એન્ટીગુઆ અને બારબુડાના વિકાસ પહેલોમાં ટેકો આપવા માટે ભારતની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી અને ડિજિટલ પરિવર્તન અને ટકાઉ વિકાસ જેવા ક્ષેત્રોમાં ભારતના અનુભવ શેર કર્યા. પ્રધાનમંત્રી બ્રાઉને ભારતના સતત સમર્થન માટે તેમની પ્રશંસા વ્યક્ત કરી અને બંને દેશો વચ્ચેની ભાગીદારીને વધુ ઊંડા બનાવવા માટે આગળ જોઈ રહ્યા હતા. આયોજિત બેઠકમાં વૈશ્વિક અને પ્રાદેશિક મુદ્દાઓ પર ચર્ચા પણ શામેલ હતી, જેમાં બંને નેતાઓએ પર્યાવરણમાં ફેરફાર અને આર્થિક વિકાસ જેવા સામાન્ય પડકારોને ઉકેલવા માટે સાથે કામ કરવાની મહત્વતા પર સહમતિ વ્યક્ત કરી.